કે આહિર સમાજ જેમાં સત્ય ઘટના બની ગયેલી છે, માટે આહિર સમાજ ઉપર માત્ર એક સમાજ નહીં પણ આ આહિર સમાજ ઉપર અઢારે વરણ ગર્વ લઈ શકે ને એવી વાત છે. અને આ જાહલની ચીઠ્ઠી ગાય મને પણ ખૂબ ગર્વ છે. અને જેના શબ્દ આપેલા છે બકુલભાઈ ઉર્ફે બકુલભાઈ, અને જેમનું નામ છે રાહુલભાઈ વેગડ, અને જેમાં સંવાદ આપેલા છે પરેશભાઈ વ્યાસ એટલે કે વાલમભાઈ. એ જાહલની ચીઠ્ઠી લેવી હોય ત્યારે મને રોકી, મને રોકી સુમરાએ સિંધ મારો, મને રોકી, મને રોકી સુમરાએ સિંધ મારો, વિપતને મને રોકી, મને રોકી સુમરાએ સિંધ મારો. અને તેની માં જાહલ શું કહેતી હોય?
મને રોકી, મને રોકી, સુમરાએ રોકી, મને રોકી, મને રોકી, સુમરાએ સીમમાં રોકી, સુમરાએ સીમમાં રોકી.